ભારતની પહેલી મિડગેટ સબમરીન બનીને તૈયાર થઈ ગઈ છે. તેને મઝગાંવ ડોક શિપયાર્ડ લિમિટેડ દ્વારા બનાવવામાં આવી છે. આ સબમરીનનું નામ અરોવાના રાખવામાં આવ્યું છે. તેની ડિઝાઇન અને ઉત્પાદન બંને એમડીએલ દ્વારા કરવામાં આવી છે, જેનો ફાયદો માત્ર સમુદ્રી તપાસમાં જ નહીં પણ ચૂપચાપ દરિયાની અંદર યુદ્ધ લડવા માટેની ક્ષમતામાં વધારો કરે છે, જે અંડરવોટર વોરફેર ટેકનોલોજીનું મજબૂત પુરાવો છે. તેના દ્વારા ઓછા કમાન્ડોની સાથે કોઈપણ પ્રકારે મિલિટરી ઓપરેશન કે ગુપ્ત મિશનને પણ પાર પાડી શકાય છે. દેશમાં માર્ચમાં નાગરિકતા સંશોધન કાયદાની શરૂઆત કરાયા બાદ પહેલીવાર ત્રણસો શરણાર્થીઓને ભારતીય નાગરિકતા અપાઈ છે. ગૃહ મંત્રાલયે આવા ચૌદ લોકોને આજે ઓનલાઈન સર્ટિફિકેટ આપ્યા છે. આ શરણાર્થીઓ ઘણા વર્ષોથી ભારતની નાગરિકતા મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. મંત્રાલયે ચૌદ શરણાર્થીઓને આજે દિલ્હી બોલાવ્યા હતા, જ્યાં કેન્દ્રીય ગૃહ સચિવ અજય કુમાર ભલ્લાએ તેમને પ્રતિકાત્મક સર્ટિફિકેટ આપી અભિનંદન પાઠવ્યા છે. Gujarat માં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે કચ્છ, અંબાજી, ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, દ્વારકા, અમરેલી, પોરબંદર, ભરૂચ અને અંબાજી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. તો સતત વરસતા કમોસમી વરસાદના પગલે ખેતીના પાકને નુકસાન થયું છે. જ્યારે વીજળી પડવાથી પોરબંદરમાં બે લોકો અને સુરેન્દ્રનગરમાં બે લોકોના મોત થયાના સમાચાર સામે આવ્યા છે. Gujarat માં લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ બુટલેગરો સક્રિય થઈ ગયા છે. રાજ્યમાં દારૂનો જથ્થો ઠાલવવા માટે અવનવી રીતો અપનાવી રહ્યા છે. બીજી બાજુ પોલીસ પણ બુટલેગરોને પકડવા અને દારૂની હેરાફેરી રોકવા માટે સક્રિય થઈ ગઈ છે. ત્યારે હિંમતનગરથી ચિલોડા તરફ આવી રહેલા એક નંબર વગરના ટ્રેક્ટરની ટ્રોલીના નીચેના ભાગે ચોરખાનું બનાવીને ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર ચિલોડા તરફ લાવવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચે દારૂનો જથ્થો અને ટ્રેક્ટર જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના ડ્રાઈવરને કોર્પોરેટર આશિષ જોશીએ પાલિકાની કચેરી બહાર લાફો માર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ શીતલ મિસ્ત્રીને થતાં જ ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મામલે ભાજપ કોર્પોરેટર આશિષ જોશીએ કહ્યું કે મેં તેની ભાષામાં જવાબ આપ્યો છે. આવી ભૂલ ફરી ન કરે એટલે મેં તેને લાફો માર્યો છે. ફરીથી ભૂલ કરશે તો ફરીથી લાફો મારીશ. આમ પાલિકાની કચેરીમાં આજે બપોર બાદ થપ્પડની ગુંજ ચર્ચામાં રહી હતી.
મંગળવારે મધ્યાહનના સમયે પોઈચા ખાતે આવેલા મૂળ અમરેલી અને હાલ સુરત રહેતા શ્રદ્ધાળુ પરિવારના સત્તર સભ્યો પોઈચા નીલકંઠ ધામ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં સ્નાન કરવા માટે ગયા હતા, ત્યારે આ કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં આઠ વ્યક્તિ નર્મદા નદીના વહેણમાં ગરકાવ થઈ ગઈ હતી. બચાવ કામગીરીના ત્રીસ કલાક દરમિયાન ત્રણ કિશોરના મૃતદેહ ત્રણ કિલોમીટરના પટમાંથી મળી આવ્યા હતા. હાલમાં એનડીઆરએફ, ફાયર ફાઇટરની ટીમો દ્વારા છ જેટલી બોટ, નાવડી દ્વારા નદીમાં બાકીના ચાર લોકોની શોધખોળ ચાલી રહી છે. સાહીઠથી વધુ બચાવ કામગીરી દ્વારા નર્મદા નદીમાં છ કિલોમીટર જેટલા વિસ્તારોમાં આ તરવૈયાઓ દ્વારા શોધ કરાઈ રહી છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ Gujarat માં વલસાડમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ ખાબક્યો હતો. વલસાડમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોએ મહામહેનતે પકવેલી કેરીઓ આંબા પરથી ખરી પડતા ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભારે ગરમી વચ્ચે વરસાદ પડતા વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરી હતી અને લોકોને ગરમીમાંથી આંશિક રાહતની અનુભૂતિ થઈ હતી. ક્યાંક પવનને કારણે કેરીઓ ખરી પડી તો ક્યાંક કરાને કારણે કેરીના ફળ પર ચાંદા પડી જતા પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં સાયકલ પર આઈસ્ક્રીમ વેચીને રોજીરોટી કમાવનારની સાયકલ કાર ચાલકે ઠોકર મારતા તોડી નાખી હતી. તેથી શ્રમિક પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયો હતો, પરંતુ મહિલા પોલીસે વધુ કંઈ વિચાર્યા વગર શ્રમિકને નવી સાયકલ અપાવતા તેના આંખમાં હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા. નવી સાયકલ લેવામાં આવ્યા બાદ આ શ્રમિક ભાઈને બોલાવીને સાયકલ આપતા તેઓના આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા. રાંદેર પોલીસ સ્ટેશન ખાતે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. સુરતમાં પરિવારે તેમની મંજૂરી વગર બે સગીર પુત્રને સિલ્વર ચોક ખાતે આવેલા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સાધુ બનાવી દીધાનો આક્ષેપ કર્યો છે. દીકરાને ભણાવવાને બદલે સાધુ બનાવી દીધાનું તેમના કાકા મનસુખભાઈ સોજિત્રા કહી રહ્યા છે. તેઓએ જણાવ્યું છે કે અમારી મંજૂરી વગર અમારા છોકરાનો ટકો કરાવી સફેદ કપડાં પહેરાવી દીધા છે, હવે પાછો આપતા નથી. છોકરાને પાછો મેળવવા માટે એક મહિનાથી દોડાવી રહ્યા છે.
મનસુખભાઈ મારું નામ છે.
મનસુખભાઈ, શું આખી ઘટના બની છે? તમારો શું આરોપ છે, શું માંગ?
અમા અમારો આરોપ એવો છે કે ભાઈ અમારા છોકરાને ફસાયો છે આ લોકોએ. સ્વામિનારાયણ સિલ્વર ચોક મંદિર, આજે એક મહિનાથી અમને વાં વાં ધોડાવે છે. આજે અમારા એંસી વર્ષના માં છે એ અત્યારે અનાજ મૂકી દીધું છે અને આ લોકો અટાણે ખાટલે વાવું છે. તો જે કાંઈ પણ એને થશે, હાનિ પહોંચશે તો એ આ સિલ્વર શોક સ્વામિનારાયણ મંદિરની રહેશે.
કાકા, શું
છોકરો ક્યારે ગુમ થયો હતો, કઈ રીતે ફરિયાદ કરી હતી અને શું આખું શું કેવું છે તમારું?
છોકરો એક મહિનો થઈ ગયો, એક મહિનોથી એને ગુમ કરી દીધો હતો. આ મંદિરે આ મંદિરે ચાર જગ્યાએ ફેરવતા હતા, અમને મળવા દેતા નહોતા. અને એને એને મમ્મી નથી, એકનો એક છોકરો છે. આ લોકો દેવા તૈયાર નથી. અત્યારે અમે પોલીસ સ્ટેશને લાવ્યા છોકરાને, મીડિયાવાળાને બોલાવ્યા તો એમ કહે છે કે હવે તમારો છોકરો કસ્ટડીમાં રાખવો પડે, એનો વકીલ બોલાવે છે. એ છોકરો અમારો ને એને વકીલ બોલાવીને આ બધું કરવાની ક્યાં જરૂર છે?
એટલે
અમારે અમારા તરફથી કોઈને રજા નથી. અને અમારું સિટિંગ કર્યું છે, ભાઈ હાર પહેરાવીને તમને રજા આપી એવું ફોટા પાડ્યા, અને અમારી રજા વગર એને ધોળા કપડાં પહેરાવીને ટકો કરાવી નાખ્યો.
કઈ રીતે બ્રેન વોશ કર્યું હતું?
અને એને એને ત્યાં બોલાવીને એને ત્યાં અહીંયા બેન્ડ વોશ કર્યો છે કે ભાઈ આ તારા બાપા છે, એ બાપા નથી, તું આવે તેને કહીએ મારે નથી આવવું અને તમે કોણ છો, હું તમને ઓળખતો નથી. આવું બધું એને બેન્ડ વોશ કરીને કર્યો છે.
કયા કયા સ્વામીઓ છે આમાં?
સ્વામી ભક્તિ શંભુ સ્વામી છે, મને ભક્તિ શંભુ સ્વામીના સેલા છે, નામ તો મને નથી આવડતું.
અચ્છા, શેની માટે મોકલ્યો હતો બાળકને, શું કહ્યું?
બાળકને કોઈ અમે મોકલ્યો નથી. એ લોકો એક વર્ષથી આની પાછળ પડી ગયા હતા અને આને ભરમાવ્યો છે કોઈ પણ લોભ લાલચથી, અને આ લઈ ગયા છે. બારનું બારમી પરીક્ષા આપીને પાસ થયો એવો સીધો એને ઉઠાવી લીધો છે અને આનો સંપર્ક સતત રાખતા હતા.
બાળક ક્યાં ભણતો હતો?
બાળક અહીંયા વરા મોટા વરાછા ભણતો હતો,
અને સ્વામીના સંપર્કમાં કઈ રીતે આવ્યો?
એ મંદિરે દર્શન કરવા જતો હોય છે અને આવતો હોય છે, એટલે એને આ સંપર્કમાં લઈ લીધો અને એક વર્ષથી આની પાછળ પાછળ એના છોકરાને ભણવા પણ નથી દીધો એને હકીએ.
પરિવારમાં કોણ કોણ છે અને શું આરોપ તમારો, હવે માંગ શું?
પરિવારમાં એની મમ્મી નથી, એકનો એક છોકરો છે, એના બાપા એના બાપાના અત્યારે બે હાલ કરી દીધા છે.
તો હવે શું માંગ છે આપની, શું?
હવે માંગ એવી છે કે અમારો છોકરો અમારા પરિવારના વારસદાર માટે અમારે લઈ જવાનો છે, અમારે સાધુ બનાવવાનું નથી.
Okay okay backup.
Vyara પાલિકા દ્વારા ચોમાસાના સિઝનને ધ્યાને લઈને નગરમાં આવેલી વિવિધ વરસાદી ગટરોના પ્રી મોન્સૂન કામગીરી ચાલુ કરી દીધી છે. વિવિધ વિસ્તારોમાં વ્યારા પાલિકા નગરની વિવિધ ગટર લાઇનોને સાફ સફાઈની સાથે જ્યાં જરૂર પડે ત્યાં જેન્ટિંગ મશીન દ્વારા સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. જો કે સારા વરસાદના આગમન બાદ જ ગટરનું કામકાજ કેવું છે તે ખબર પડશે.